હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. જો આપણે એકદમ નાઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. નાસ્તો આજે નથી કર્યો, કેમ કે આજે નાસ્તામાં કઈ ઈચ્છા નહોતી. કીધું કે આજે નાસ્તો નથી કરવો, નકર તો કંઈક ને કંઈક નાસ્તો કરી લે સવારમાં વહેલા ઉઠી એટલે. જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી. રસોઈની તૈયારી સવાર સવારમાં ચાલુ કરી નાખી એમ ને?
રસોઈ હા, જો શાક લેવીને પછી કુકર મૂકી દીધું. હવે ફ્રીજમાં જોઉં શું શાક બનાવવું.
હા હા, ઓકે. કેનું બનાવવાની ઈચ્છા છે આજે?
આ ઈ હવે હું જોઉં ફ્રીજમાં શેનું બનાવવું,
લ્યો, પછી પછી નક્કી થાય એમ ને?
પછી નક્કી થાય. તો આ ભાત મૂક્યા ને કુકર દાળનું મૂક્યું.
આ હું ભાત મૂક્યા, દાળનું મૂક્યું. અરે વાહ, અરે વાહ,
હા, અને આ મસાલામાં બધાય મસાલા પતી ગયા ને તો બરણીમાં જ ભરી લો.
કાંઈ વાંધો નહીં, હાલો ભરી લ્યો. બીજું હું ને હું શાકમાં આજે હવે હું આ સીઝન કેની આવી છે?
હા, બધુંય છે, બધુંય શાક, બધુંય બધુંય બધુંય.
ફ્રૂટ, ફ્રૂટમાં બધુંય મળે છે? ફ્રૂટમાં ફ્રૂટમાં
ફ્રૂટમાં તો જો પાઇનેપલ છે, દ્રાક્ષ છે, જમરૂખ છે, કેળા છે, એવું બધું આવે રોજ.
હા, ઓકે. એમાં તો જો કે એમાંથી ખબર નહીં, મારે તો કહું ને એમ કઈ ખવાય નહીં, દ્રાક્ષ ને એ તો માંડી વારવાનું આપણે ખાધી ખાધી પછી થઈ નથી, પણ હવે સારું છે, થઈ છે નહીં.
સફરજન આવે. સર
I hope કે તો થોડી ઘણી થોડી ઘણી ખાતા રહીશું, નકર પછી બંધ કરી.
આજ તો બેટા તારા હાટુ પાઇનેપલ લાવી.
અરે વાહ રે વાહ, પાઇનેપલ આપણી હોટ ફેવરિટ આઈટમ છે. પણ હમણાં પાઇનેપલ હું હે ને આખા લાવતા નહીં ઘરમાં, કેમ કે પછી પાઇનેપલ ખુશીને ન ખવાય, પછી એને એમ ઈચ્છા થાય ને એવું નહીં. એના કરતાં પાઇનેપલ કીધું લાવવાનું નહીં. પાઇનેપલ મને ને ખુશીને બેયને બહુ ભાવે. જ્યારે પણ પાઇનેપલ દેખાય ને તો હું પાઇનેપલ તો લઈ જ લઉં, ગમે ત્યાં બહાર ગયા ને તો. પણ અત્યારે પાઇનેપલ ઓછો લાવે, કેમ કે પ્રેગ્નન્સીમાં પાઇનેપલ અવોઇડ કરવાનું આવે. પાઇનેપલ તો હાવ ન ખવાય, એટલે પાઇનેપલ ઘરમાં લાવતા જ નહીં. હમણાં તો કેટલાય દિવસથી, અઠવાડિયુંથી દસ દિવસ જેવું થઈ ગયું, કેટલો હોય ને કે આરસીયુને ધાબા ઉપર લઈ જઈને તડકો દેવાનો, તડકો, પણ ઝાકળ જ દરરોજ એટલી પડતી હોય ને તો એટલે મને અમે ઉપર ન લઈ જતો હમણાં થોડાક દિવસથી. તો આજે ઉઘાડ થયો, હવે કાલથી આવો ને આવો ઉઘાડ રહીએ ને એકદમ આમ તડકો હવે સારો થોડોક કુમળો તડકો ને એવો પડે છે, તો હવે કાલથી એને પાછું બાપ દીકરાનું રેગ્યુલર ઉપર જઈને પાછું છે ને તડકે વિટામિન ડી લેવાનું ચાલુ કરવું જોઈએ. વિટામિન ડીની ખાસ જરૂર છે બેયને, મારે જરૂર છે ને એને જરૂર છે, એટલે કાલથી લેવાનું ચાલુ કરવું છે. હવે હવે થોડો ઘણો તડકો પડવાનું ચાલુ કરી, નકર હમણાં કેટલાય દિવસથી તો તમે ન્યૂઝમાં વાત જોઈ હશે, નવસારીમાં ઝાકળનું સામ્રા ઓલું સામ્રાજ્ય, ઓલા બધા કે ને આનું સામ્રાજ્ય, લુખ્ખા તત્વોનું સામ્રાજ્ય, એવી રીતે ઝાકળનું સામ્રાજ્ય થઈ ગયું હતું એ નવસારીમાં તો. ગુડ મોર્નિંગ ખુશી,
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પણ ફ્રેશ મોર્નિંગ નથી હો મારી,
જો હજી ફ્રેશ મોર્નિંગ નથી, હજી તો નાસ્તો થયો હે એનો.
હજી તો પાણી પીવું. જો ત્યાં આવ્યા મોબાઈલ લઈને આમ હાલી.
એટલે હવાર હવારમાં આવવું જોઈએ છે ગુડ મોર્નિંગ કેવા તો.
ઓકે, હવે નાવા જવું હે.
અરે વાહ, જઈ આવ જઈ આવ. ખુશી બે ત્રણ દિવસથી વિચાર કરે કે હેર વોશ કરવા, હેર વોશ કરવા, પણ જવા તો નથી.
હા, આજ આજ કરીશ.
આજે કન્ફર્મ કરી નાખજે,
કાલે યાર ટાઈમ હતો જ, પણ આળા થઈ ખાલી.
કઈ વાંધો નહીં. ખુશી, હેર વોશ એક વસ્તુ યાદ આવી કે આપણે આરસીની બાબરી રાખવાની છે, એ તો આપણે હવામાં હવા વર્ષ પછી આપણે ઉતારશું બાબરી.
હમ
એક કામ કરવું, હારે હારે હું બાબરી રાખી દઉં.
કા એક વાર તો તમારે બાબરી કઈ કેટલી વાર હોય.
હે, એટલે જરાક નવો લુક આવી જાય મારો વ્લોગમાં ને પછી તો
નહીં, હું તમે ટકો કરાવો હે. હા મમ્મી, આ જોવો તો
જા જા, હવે હવે કઈ નો રખાય બટા.
હે ખુશી, એક ખુશી એવું કહું, ખુશી હું એને થોડાક લાંબા વાળ કરી નાખું ને પછી એને એકદમ કંઈક નવું આમ ઓલું હેર સ્ટાઈલ કરાવું.
મેં એમ કીધું તમે વાળ વિશે હું કેમ મારે મગજમારી કરો? તમને ખબર હે કે હું કાંઈ વાળનું તમને પરમિશન દેવાની નથી નથી ઓલી આ હે ને ઈ જ લુક કરવાનું. હું એને કેટલી વાર કહું તોય એમ કે ખુશી આમ ને આમ કરી તો આ વખતે ખુશી આ કલર યુઝ કરી, મેં કાંઈ નથી કરવું. તમારે થોડાક બ્રાઉન શેડ ઉપર કરવા હોય તો કરાય, બાકી બીજાને
ના ના, કલર મારે નથી કરવો, બ્રાઉન શેડ બ્રાઉન શેડ કઈ નથી કરવો, નવો લુક ની વાત કરતો હતો.
તો કાંઈ નહીં. આયો લુક કઈ નથી કરવું એવો
પણ ટકલા સેટ, બે ટકલા બાપ દીકરો
એમ નહીં. ટકલા બાપ દીકરો એમ એને તો ફરજિયાત છે. તમે તો એકવાર ટકો કરાવી લીધો, કેટલી વાર હોય પછી.
આપડે કરાયો હતો. હું જયારે નાનો હતો ને ત્યારે મારે તો એવડા લાંબા વાળ હતા ને કે છોકરી મારા લાંબા વાળ જોઈને છોકરીઓ શરમાઈ જાય એવડા વાળ હતા. સાચું કા હતા મમ્મી નહોતા વાળ.
હતા હતા હતા.
લે સાચું કહું તો ખોટું, ખુશી હસવું આવે.
આ તો આ તો ખુશી થઈ.
પણ એને ડાયલોગ માર્યો ને એટલે હસવું આવ્યું.
ફોટાનો ફોટાનો કેવો જમાનો નહોતો એટલે નકર તો ફોટા પાડેલા હોય તો ખબર પડે.
ત્યારે અમે જે હતું ફોટા પાડવાનું ઓલું નતું તો કઈ ફોટા પાડ્યા નતા. હવે તો બધી મેમરી ક્રિએટ
એમ નહીં, પણ બોયલા કેવી કે છોકરીઓ શરમાઈ જાય.
એવું જ કહેવાય ને કે કઈક ગ્રોથ સારો હતો હેરનો ત્યારે.
ગ્રોથ હારો.
ના પછી કટ કરે પછી પછી ગ્રોથ સારો હે. પેલા તો એવો એવો ને નાનો હતો ને ત્યારે ઓલું હું ઈતેડી શું કહેવાય, જુ જુઈ બહુ પડતી મારે, ટોલા
ટોલા ટોલા
ટોલા
ટોલાય બહુ પડતા હો માથામાં ખરેખર.
ટોલા અને ઓલા ઓલા ઓલી ભૂરી આવે ઈતેડી.
ઈતેડી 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 શું કહેવાય મમ્મી?
ના ના
જાઉં કે ઈતેડી કહેવાય.
ઈતેડી.
અને આ તો એને ટોલા પડતા ખુશી નિશાળ જાતો ને પણ દિયે નો ગોતવા દેતો ને હું રાતે ગોતી.
હે
હા
હું માથાને અડવા ન દેતો બહુ.
પેલા બહુ ટોલા પડતા પેલા, પણ હવે આ બધા કેમિકલ વધી ગયા ને શેમ્પૂમાં,
શેમ્પુ ને એવું, શેમ્પુમાં જ એવું આવી જાય ત્યારે તમારે ટોલા જ ન પડે.
અને પેલા બહુ જ પડતા હશે આમ આમ.
પેલા બહુ પડતા ને મને નાના હતા ને ત્યારે પછી હું બાલ મંદિરમાં બધા આજુબાજુમાં રમતા રમતા હોય ને છોકરા એકબીજાને વધારે થતા ને એક કોમેન્ટ આવી કે આરસીને પણ તમે બાલ મંદિરમાં બેહારશો ને એ તો હજી વાર હે, હજી તો ઘણી ઘણી વાર હે.
ત્યારે તો વધારે ઓવર થતા ટોલા. હજી તો બધી વાર હે યાર એ બધી તો.
હા, ખુશી એ હે ને રાહ જોવે હે કે હવે ખુશીના પંદર દી બાકી હતા, પંદર દી બાકી પૂરા થાય, સત્તર તારીખે પૂરા થાય હવા મહિનો, તો સત્તર તારીખ પછી કહેશે કે હે ને પાર્લરમાં જાવ ને બધું કરાય,
હા, મારે જવું જ છે હેર કટ કરાવવાના, ખબર હે ને?
હેર કટ કરવાનું. બધા કોમેન્ટ કરી ખબર ને લોંગ હેર લેયર્સ કટ કરે.
મારા વાળ એવડા ને એવડા જ રહેશે. જે લોકો મારા વાળ પસંદ છે ને બધા કોમેન્ટ કરશે કે દીદી વાળ ન કપાવતા, પણ મારા વાળ એવડા ને એવડા રહેશે.
હા હા
મારે જસ્ટ ઓલા કરાવવા હે long.
દીદી સ્લિમ થઈ ગયા છો, કોમેન્ટ આવે છે હવે.
Thank you
બધા એપ્રિશિએટ કરે છે કે સરસ સરસ કે
thank you thank you. બસ તમે એ રીતે એપ્રિશિએટ કરો તો મને આમ મજા આવે થોડુંક.
હા, ના ના, સરસ સરસ.
બાકી તો હું હોય આશીષ તો કરે ને ઈ તો મને જાવ ને કંઈક રાખવું એ ખોટી
હું મારે શું કામ હવે? અરે અરે હું ગલકી શું કેવાય, ઘર કી કહાવત હે, ભૂલાઈ ગયું.
મને તો પણ ન બોલતા હોય તો
ઈ ભૂલાઈ ગઈ કે કેવા જતો તો હવે યાદ આવશે તો કહીશ.
કંઈક એવી હશે કે જે મારે કંઈક બોલાય જાય પછી એવી જ હશે બોલ.
કાંઈ વાંધો નહીં.
કઈ નહીં તો પછી જાવું હા મારે પાર્લરમાં જાવું, પણ હવે પછી બધું થઈ જાય ને ઘર ક્લીન કરી નાખી પછી જઈશું.
હમ પછી પછી
હેર બેર મસ્ત કટ બટ કરાઈ આવશું જબરજસ્ત.
સરસ સરસ.
બા બા ભલે ના ના કરે
ને જો હવા મહિનો, હા હા ભાઈ, ના ના કરે.
પણ બાને મેં સમજાવ્યા કે એવડા ને એવડા રહેશે એટલે.
સવા મહિનો પૂરો થાય ને તો પેલું પેલું કામ કરવાનું છે કે ઘર ક્લીન કરવાનું છે ને આરસીને લઈ જવાનો છે હનુમાન દાદાના દર્શન કરવાના, પગે લગાવવા. પહેલાં પેલો એ અમારો ઓલું છે તો ઈ ઈ કામ તો ભૂલવાનું જ નથી.
હા
હવા મહિનો પૂરો થાય તરત જ.
પેલા ઘર ક્લીન કરી લઈશું, પછી માતાજી આગળ દર્શન કરાવશું ને એ બધું થાય પછી હનુમાન દાદા આગળ દર્શન કરવા લઈ જઈશું.
હમ બધા મને હમ
પછી રિટર્નમાં મેલડીમાન મંદિર અહીંયા દર્શન કરવા લઈ જઈશું અને પછી થોડોક ટાઈમ જાય પછી બહુચરાજી જવાનો પ્લાન છે અમારો.
ત્યાં દર્શન કરવા બહુચરાજી જઈશું. હા
પછી દ્વારકાની બધે તો જાવું હે પણ એ બધે તો પછી આપણે જઈશું કા.
ના એ પછી આ બધી અમારે ઓલું માનેલું છે અમે બધે કે એટલે અમે એ બધા જગ્યા, હા તો
મેં તો બહુચરાજીનું મેં કીધું તું હા કે ગર્લ આવે કે બોય આવે અમે બહુચરાજી આવશું પેલા જેમ એટલા માટે.
હા એટલે તો આ બધું અમારે જવાનું હોય. પછી અમે કહેતા જાય ધીમે ધીમે બધે જઈશ. આ આ હનુમાન દાદા ની તો જવાનું, એ તો નવસારીમાં જ છે.
એ તો અહીંયા જ છે એટલે કઈ ટેન્શન નથી, કારણ કે અહીંયા તો અમે પહેલા હું જ્યારે આ તો હું આવી ને આશીષ જ્યારે હું નહોતી ને ત્યારે આશીષ પહેલા દર શનિવારે અહીંયા જવા જવાનું જવાનું એમ
હા હા. ને મારે કાંઈ પણ નાનું મોટું કામ થાય ને મારું સારું, એટલે મારે અહીંયા પેલા દર્શન કરવા જવાનું છે ને ઓબ્વિયસલી મારી આસ્થા છે એટલી અહીંયા.
હોય ને, બધાયની આસ્થા હોય, વિશ્વાસ રાખો તો બધું હે ને ન રાખો તો કાંઈ નથી.
હમ હા, આપણી તો બધી પૂરી થઈ, આપણી બધી ઈચ્છા પૂરી થઈ છે.
આ તો મેં કીધું હા સિરિયસલી પૂરી થઈ હે.
હા,
ઈ પછી તમને નિરાંતે મળશે.
એ કોક વાર બીજી વ્લોગમાં કહીશ એ વાત ખરેખર.
હા નકર અત્યારે જો કેવા બેસી ને તો આ વિડીયો પતી જશે.
આજ લોગ આજ લોગ આયા પતી જાય. તો ખુશી આ માથામાં હું વાયરું ની ખબર નથી પડતી, ચોટલો ઓલો હું અંબોળો હે કે એમનો બહાર રાખ્યું હે? ખુશી હું હે આ કે તો ખરી.
ઈ જે હોય એમાં જાવું જ છે યાર હવે.
હેરાન કરવાનું બંધ કરો કા તમે આવી.
હા એવું બધું બધાને ખબર જ હોય. આ ઈ છે ને નવી ફેશન છે. ઈ આ ફેશન ક્યારે આવે ખબર છે?
ઓકે, નવી ક્યારે?
જ્યારે આપણું બેબી આવી જાય ને પછી આવે.
ત્યારે
એવી રીતે બધાને એવું જ હશે.
ખુશીને આ રીતે લુકમાં તમે પહેલી વાર જોઈ હશે, નકર ખુશી એકદમ આમ રેડી જોઈ.
પણ તમે અત્યારે શૂટ ચાલુ કર્યું એટલે, નકર હું રેડી હોય જ.
હવે પછી જ વ્લોગ ચાલુ કરું કા?
હા પણ ક્યારેક હાલે એમય કરી નાખી.
હાલે હાલે,
દિનચર્યા કેને કહેવાય? આને દિનચર્યા કહેવાય.
એમ જ હોય એમ જ હોય, બરોબર હે.
હમ બધું બતાવવાનું હોય ને. આવું આ બધા જોવે ને આ મારી ફેશન નવી, એમને વારેલું એમને પડ્યું. હાલો બાય બાય.
Bye bye. આરસીવની ગાડી ચાલી પમ પમ પમ. આરસીવની ગાડી મસ્તી ની હે.
ઈ તો આપણે ગાડી હકાવી આગા પાછી કરવી પડે ને ગાડીને.
એ વાત સાચી. હા, સરસ. લ્યો, હું તો આરામથી.
બધાય બપોરે સુઈ ગયા તા અમે.
હમ
પછી હું હું તો હે ને હવે હેર વોશ કર્યા ને તો એમનો હે ને લીલે લીલે બાંધીને ઉઈ ગઈ એની અંદર. પછી ઉઠીને રીલ્સ ને બનાવવાનું હતું ને એટલે પછી આરસીને જરાક આ બાજુ લીધો. કા શું
એટલે તો ગાડી આમથી આમ જાય જાય જ.
આરસીની ગાડી આમથી આમ થાય જરાક વાર. હે આમ સારું હે કે કઈ આમ કઈ નડતું નથી.
હા,
ના ના,
સાઉન્ડ બાઉન્ડ આપણો કઈ નડે નહીં, વધારે પડતો ન નડે, પણ આપણે ધ્યાન રાખ્યું એમ તો.
કશું નહીં. હા,
ધ્યાન રાખીને પણ એને શું હોય આદત હોય ને, આદત હોય પહેલેથી આદત છે નવ મહિનાથી.
હમ પેલાથી આદત હે.
કા દીકા એટલે સુઈ જા.
એ વાત સાચી. હા
જો બધાએ કીધું તું બોલા ભજન ગાઈશું, કયું કઈક હું ગાવતો હું પણ એ બીજું કંઈક હતું, કયું નામ તો સારું હતું.
કેને
અરે
હા, બે કાના બેસી જા મારા ખોળામાં,
હા, એ કાના બેસી જા, કાના બેસી જા મારા
એના બેસી જા કના બેસી મારા.
ખોળામાં તને લાડ લડાવ ઘણા પ્રેમથી.
ખોળામાં, તને લાડ લડાવું ઘણા પ્રેમથી.
આ ઈ કીધું તો ઈ ગાઈજો પેલું ભજન એમ.
હા હા સરસ. આ હું કહેતી હતી તમે અત્યારે હવે રીલ્સ નહીં બની ગયું, તમે જઈ આવો ને ઓલા ટ્યુબ ને લાવવાનું લઈ આવો.
સરસ. આ આ ઈ લેતો મેડિસિન નહીં લેવાનું હે તો એ લઈ આવ.
લઈ આવ જા.
ને જો ગઈકાલના વ્લોગમાં કીધું ને તો બધાએ ઘણી બધી કોમેન્ટો કરી, thank you કે હા, કે પહેલી પ્રાયોરિટી આરસી હોય, કે કે બધાએ બધાએ સમજ્યા કે કે પહેલી પ્રાયોરિટી ઓલવેઝ આરસી હોય. આરસીને શું છે ને એ જોવાનું હોય કે આ બધું ચેન્જ કરવામાં ને આરસીને પરથી તકલીફ પડે. એ વાત સાચી કે આરસીની પ્રાયોરિટી પહેલા.
Thank you યાર, તમે લોકો મારી અંદરની વેદના સમજી શક્યા અને સપોર્ટમાં બોલ્યા, thank you so much.
હા, ઈ તો પેલા એનું જ જોવાનું. હા,
હા
હજી હું કંઈક કહે ને, હા આજે આજે આ ચેનલ આજે આરસીવી ક્રિએટ કરવાની છે, અમે તમને હમણાં કહી દઈશ કે શું નામ છે અને બધા સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે પહેલો વિડીયો પહેલી તારીખે આવી જશે. પણ હજી આશીષ બનાવ્યું નથી, બનાવો તો વ્યુઅર્સને હું કહું ને યાર,
હા, ના ના, હમણાં બનાવી નાખો. હું પેલા લઈ આવું મેડિસિન ને, પેલા મેડિકલનું કામ પેલા એ પેલા પતાવી દઉં, પછી મારે બંધ થઈ જાય પછી રાત પડે એટલે.
આને તો બંધ થઈ જશે.
આ આ બાજુ કર. જો બધા એને મારા આર ને શિવ ને બરાબર લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ બધું કરજો.
આર ને શિવ ને મમ્મીએ બે શબ્દ છૂટા ન પાડી દીધા.
આરસી ભલે છૂટા પાડ્યા,
આર ને શિવ એટલે ભગવાન કહેવાય ને, શિવ એટલે મેં જુદા પાડ્યા.
જુદા પાડ્યા. હા હા, એટલે જુદા.
હા, આર ને શિવ ને
હા, મમ્મીને પેલા નામ કે એટલે મમ્મીને પેલા જરાક મોઢામાં ઓલું કરતા વાર લાગી કે આરસીવ આરસીવ, તો ઘણી વાર લાગે.
હા, એટલે તો મેં જુદા પાડ્યા.
અટપટા નામ હોય ને મોટા હોય એને ખુશી લાગે ઘણી વાર.
લાગે લાગે લાગે.
હા, તો હજી બહુ ઓલું ના એટલું બધું તો અટપટું નથી, નકર તો હજી.
અટપટું નથી. હા, આરસી બોલાઈ જાય એવું છે,
હા,
એટલે આશીષે શું કર્યું ખબર, બે ને છૂટા પાડીને મમ્મીને દીધા ને એટલે ફાવી ગયું
આરસી બોલાઈ જાય એવું છે.
ફાવી ગયું. હા,
કે મમ્મી આર શિવ એટલે આર ને શિવ એટલે એમ બોલશો ને એટલે તમારો ર અડધો જ બોલાઈ જશે ઓટોમેટિક.
બે હમ
એટલે હાલો લઈ આવો, હાલો પછી જમવાનું ને બધું બનાવવાનું ચાલુ કરે મમ્મી.
હાલો, બહાર બધું મેડિસિન ને બધું લઈને આવ્યો ત્યાં તો ઘરે જોયું ને તો જો અહીંયા બટેકા બફાઈ રેડી હતા ને અહીંયા તો ભૂંગળા તરાઈ હે. તો ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ મમ્મીએ તો અચાનક મારા હારું કરી નાખ્યો હે.
આ તો કર નાખ્યો ને, મેં લાવ ને હમણાં કેદું ને આરસી કરી નાખી દીધા ને તો આજ કર દઉં ભૂંગળા બટેકા, સમજ્યા?
હા, અરે વાહ રે વાહ, સરસ.
તો ભૂંગળા તરાઈએ જો.
લ્યો ભૂંગળા. હમ લ્યો, સારું. તો ભૂંગળા બટેકાનો અચાનક જ પ્રોગ્રામ બે હા, હું હવે વિચાર્યો હતો કે હું કે કોઈ
હા, કરી નાખ્યો ને. ના, મેં કીધું લાવ ને કર નાખું, હમણાં કીધું ખાધું નહોતું ને એટલે જરા કાકડાઈ ગયા હોય ને.
એ વાત સાચી. હમણાં ભૂંગળા બટેકા ખાવાની એટલે કઈ પણ નવીન ખાવાની ઈચ્છા હતી, પણ કીધું કે અત્યારે ક્યાં કઈ ઓલું કરું. આ તો અચાનક જ મને કીધું નહીં આ વખતે તો કે રાતે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ છે કે બહાર જવું હું, તો અચાનક જ બધા પાછળથી બધે નક્કી કરી લીધું બે. હા, હું હવે એમ ને.
હા
સરસ સરસ, કઈ વાંધો નહીં. હાલો બધા ભૂંગળા બટેકા ખાવા. ભૂંગળા બટેકા મજા આવી જાય. અત્યારે શિયાળો હે, એકદમ તીખા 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 હોય, મજા આવે. બધા અલગ અલગ રીતે બનાવતા ને. જો હા, એક સજેશન આવ્યું હતું કે ઓલા ફ્રીજ માટે મેં કીધું ને ફ્રીજ સાફ કરતા હતા, તો ફ્રીજ ને હેન્ડલમાં કે કવર લગાવી દેજો. હેન્ડલનું કવર એટલે કાંઈ પણ વસ્તુ રસોઈ બનાવતી વખતે અહીંયા હાથ અડે તો મમ્મી એ તો અમે હું ખુશી આવતા જતા આવીશું ને બહાર તો દેખાય છે ને તો અમે લેતા આવશું એ વસ્તુ.
હા, સાચી વાત છે. સાચી.
હાઈરે હાઈરે જો હું હે ને ડીમાર્ટ માંથી આ ઓલા સાબુદાણાના પાપડ લઈ આવ્યો હતો ને નાના નાના, તો એ તરાઈ મમ્મીને કીધું તરો, કીધું કેવા થાય છે.
હા, કેવા થાય છે ખબર પડે ને.
હા, અરે વાહ રે વાહ, સરસ થાય છે, મસ્ત થયા, ખાવાની મજા આવે એવું.
સરસ થયા ફૂલા, સરસ. હા, તો પછી હા, આપણે પેલા ચેક કરી લઈને.
આ તો પછી વધારે લેવી આવું ને તો ભાવે તો.
હા હા, લઈ લઉં ને બેટા.
આ તો ટેસ્ટિંગ માટે જ હતો. થઈ ગયો થઈ ગયો મમ્મી. હા, સરસ થયો એકદમ મોટો.
જો સરસ થઈ ગયું. હા,
નાનકડો હતો ને એકદમ મોટો થઈ ગયો.
થઈ જ જાય આ તો.
સાબુદાણા પાપડ તો જો પહેલી વાર ખાધા, જે પહેલી વાર ખાધું હોય ને પહેલી વાર, એટલે લગ્ન પ્રસંગમાં કોઈક જગ્યાએ હોય પણ ઘરે બનાવીને આ રીતનું પહેલી વાર લઈ આવ્યા. તો ફાઇનલી અમે તમને કીધું હતું કે આવતીકાલના બ્લોગમાં અમે કહી દઈશું આરસીવની ચેનલનું નામ. તમે બધાએ ગેસ કર્યું, ઘણા બધા સજેશન આપ્યા કે આ નામ હશે આરસીવ ફન, આરસી ફન વિથ આરસી ને બધા.
હા, ફન વિથ આરસી.
એ નામ સારું હતું, પણ એ જરાક અમને હે ને કેવું મોટું નામ એટલે બધાને લાગતું હતું, એવું લાગતું હતું ને, એટલે એકદમ સિમ્પલ અમારે કે ફેમિલી ફન એ ટાઈપનું જ રાખવું હતું.
હા, મોટું લાગતું થોડું. હા,
તો અમે નામ જણાવી દો,
તો ફાઇનલી છે ને આરસીની ચેનલનું નામ છે લિટલ ફન.
લિટલ ફન. અમારું બધું ફેમિલી ફન, એ એક નાનકડું ફન, લિટલ ફન.
હા, લિટલ ફન.
છોકરાઓને ગમે એવું નામ છે, સરસ નામ છે, સિમ્પલ અને સ્વીટ નામ જોતું હતું, એટલે પછી એને આઈરે આઈરે અમારું જે ફેમિલી ફન એને રિલેટેડ છે એટલે.
હા, તો એની હા, અને બીજી વસ્તુ એ કે નામ આપી દીધું છે ચેનલનું અમે જય શ્રી રામ ને જય માતાજી કહીને.
હા, જય માતાજી ને જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ કે નામ આપી દીધું છે અત્યારે. અત્યારે હજી ઇન્સ્ટન્ટ આપ્યું જ હજી કા.
જસ્ટ હા, હજી ક્રિએટ કરીને અહીંયા આવ્યો છે.
હા, અને એનાઉન્સમેન્ટ કરી દે હવે કે એની ચેનલનું નામ છે લિટલ ફન, એને બધાએ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, ચેનલની લિંક એને હું કોમેન્ટ બોક્સમાં પિન કરી દઈશ. પહેલા જ આવશે એ, એના પર ક્લિક કરશો એટલે એની ચેનલ ઓપન થઈ જશે.
હા, ખુલી જશે.
હજી તો એ કઈ વિડીયો નહીં હોય એમાં, એટલે તમે કન્ફ્યુઝ ન થતા.
વિડીયો આવશે પેલી તારીખે, પણ અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો, પેલી તારીખે વિડીયો આવી જશે, બરોબર?
પહેલી તારીખ
અત્યારે આ સુધી કેટલો ખરાબ જોક્સ માર્યો ને કે તમને કહેવા જેવો નથી.
કઈ વાંધો નહીં, મારા જોક સાયલા કરતા હોય.
એક કોમેન્ટ આવી હતી કે આજે જીજુ ફાસ્ટ ફાસ્ટ બોલવા જાય છે ને એટલે ગોગડાઈ જાય છે.
હમ
એમાં શું થયું હતું?
તો થાય એવું ઘણી વાર, એવું હું બોલવા જતો હોય ફાસ્ટ ફાસ્ટ લહરી જાય.
કઈ દે ચામડાની જીભ એ થાય એમ.
હા, માળાની જીભ લહરી જાય, ચામડાની જીભ નહીં, બધે માળાની જીભ લહરી જાય.
સાચી વાત છે. કોમેન્ટમાં પિન કરી દીધી છે, ભૂલતા નહીં સબસ્ક્રાઇબ કરવાનું લિટલ ફન.
હમ તો આરસીવના મસ્ત મસ્ત વિડીયો મૂકતા રહીશું ધીમે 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 ધીમે.
કોશિશ કરશું કે જેટલું બેટર બને એટલું અમે.
કરશો કે જેટલું બને ટ્રાય કરશી અમે.
હા,
હા, હજુ તો જો અત્યારે એટલું બધું હજી તો નાનો છે, તમને બધાને ખબર છે.
ધીમે ધીમે આવશે વિડીયો.
ધીમે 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 વિડીયો આવશે, પછી ધીમે ધીમે એની વિડીયોની ફ્રીક્વન્સી વધતી જશે ને અમે કોશિશ એવું કરશું કે નવું એન્ટરટેનમેન્ટ તમને જોવા મળે.
હા
એ ટ્રાય એવી છે કે તમે ગુજરાતી ચેનલમાં એ ટાઈપનું કન્ટેન્ટ નહીં જોયું હોય એવી ટ્રાય અમે કરી કે એવું કન્ટેન્ટ અમે નાખવાની ટ્રાય કરશી કે હા, નવીન વસ્તુ કે મજા આવે, નાના છોકરા જોઈશે તોય મજા આવશે, મોટા જોઈશે તોય મજા આવે, એ ટાઈપનું ટ્રાય કરશી અમે.
હા, નવીન છે. હા,
હા, કંઈક યુનિક કોન્સેપ્ટ ઉપર વર્ક કરવાના હી. હવે ફાઇનલી I hope કે એ વર્ક, એ જે કોન્સેપ્ટ વર્ક કરી લઈએ અમારો ને તમને બધાને મજા આવે.
ઓબ્વિયસલી ગમશે જ, મહેનત છે તો મહેનત કરીએ એટલે ફળ મળવાનું છે.
હા, ધીમે ધીમે ઈ ધીમે ધીમે મજા આવશે.
આરસીવને બસ સારા સારા અમારા બ્લેસિંગ છે અને તમારા બ્લેસિંગ છે કે એની જર્નીમાં એ બહુ જ આગળ વધે અને બહુ જ મોટું નામ કમાઈને અમારા બેનું નામ ને દાદી દાદાનું નામ ઓબ્વિયસલી રોશન કરે.
તમે બધાએ કીધું હતું, તમે બધાએ કીધું કે કે આરસી ખૂબ આગળ વધશે ને તમારું નામ રોશન કરશે. Surely thank you so much બધાને.
Thank you so much બધાને કે સરસ બ્લેસિંગ આપ્યા અને બસ ચાલુ કરી દઈ પહેલી તારીખથી નવી શરૂઆત બે હજાર પચીસ.
હા, બરાબર, બે હજાર પચીસ
અમારા બેની શરૂઆત તો બે હજાર ચોવીસ માં થઈ ગઈ, નવી આખી આખી નવી લાઈફ થઈ ગઈ અમારી, કારણ કે છોકરા આવે એટલે તો આખી લાઈફસ્ટાઈલ બધું બદલાય જ જાય.
આ આ નવી લાઈફ ચેન્જ થઈ ગઈ.
હા, પણ એની બે હજાર પચીસ થી પહેલી તારીખ.
હમ, બરાબર.
તમને બધાને છે ને મારી એક રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે લોકો છે ને એડ્રેસ ન માગો અમારી પાસે. બધાની કોમેન્ટો ને ઇન્સ્ટામાં તો ભરપૂર ડીએમ આવે કે ઇન્સ્ટામાં એડ્રેસ આપો, યુટ્યુબમાં તો ન આપી શકો પણ અમને પર્સનલમાં આપો. પણ તમે લોકો આરસી માટે ગિફ્ટ મોકલાવાનું કહો છો, પણ જસ્ટ બ્લેસિંગ આપો. એડ્રેસ આ મેં અત્યારે ઇન્સ્ટા ખોલ્યું ને એમાં ઘણા બધા કહે છે કે દીદી એડ્રેસ આપો, અમે આરસી માટે ગિફ્ટ મોકલાવું છે. તમારા બ્લેસિંગ છે ને એ જ આરસી માટે ગિફ્ટ છે બસ, બાકી એડ્રેસ ન માગો યાર, અને ગિફ્ટ મોકલવાની જરૂર જ નથી. તમે લોકો આટલો સપોર્ટ ને પ્રેમ આપો છો ને અમને અને આરસીને, બસ અમારા માટે એટલું જ કાફી છે. અત્યારે એક સૂટ બાકી છે અમારું, તો એ કમ્પ્લીટ કરી નાખો. એટલે જો મેં કપડાં ચેન્જ નથી કર્યા કે પછી હું ચેન્જ કરી લઈશ સૂટ પતી જાય એટલે, અને પછી સૂઈ જશું. તો મળીશું કાલે મસ્ત મજાની મોર્નિંગમાં. તો બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.